આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
વીરભદ્રસિંહ સિસોદિયા લુણાવાડા શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના હસ્તે ગોધર તાલુકાની મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીનો શુભારંભ કરવામાં આવ્યો. ગુજરાત સરકારના સેવા અને સુશાસનમાં ઐતિહાસિક નિર્ણયના ભાગરૂપે નવીન ગોધર તાલુકામાં મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીના શુભારંભ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના હસ્તે કરવામાં આવી. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરે સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યમાં સત્તર નવા તાલુકાઓની રચના કરવામાં આવી છે, જેમાંથી આપણા જિલ્લાને બે નવા તાલુકાઓ મળવાની હવે લોકોને તેમના ઘર આંગણે જ વહીવટી સુવિધાઓ મળી શકાશે. અને મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને આગળ ધપાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાન થકી દરેક ગામ સ્વચ્છતાને પોતાનો સ્વભાવ બનાવે તેવી અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે પણ જણાવ્યું હતું કે વિજયાદશમી અને મહાત્મા ગાંધીજી તથા લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ પવિત્ર ત્રિવેણી સંગમના દિવસે ગોધર તાલુકાનું ઉદ્ઘાટન થયું છે, જે આપણા સૌ માટે અત્યંત શુભ અને આનંદની વાત છે. મંત્રીના હસ્તે સ્વચ્છતા હી સેવા અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી, શ્રેષ્ઠ સામૂહિક શૌચાલય, શ્રેષ્ઠ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, શ્રેષ્ઠ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સ્વચ્છતામાં શ્રેષ્ઠ તાલુકાને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. મંત્રી નવીન બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રીમતી નંદાબેન, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ, અગ્રણી શ્રી દશરથભાઈ, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, ગોધર ગામ સરપંચ હિરેન્દ્રસિંહ વીરપરા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વીરભદ્રસિંહ સિસોદિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, મહીસાગર.